જ્યોતિષશાસ્ત્રી શ્રી જયપ્રકાશ માઢકે 10 મે 2025ના રોજ TV 13માં 7 જૂનથી શનિ મંગળનો ષડાષ્ટક યોગને થવાને લીધે વિમાન ઉપરથી નીચે પડવાની શક્યતા બતાવી હતી. કમનસીબે 12 જૂને 242 વ્યક્તિઓને લઈને અમદાવાદથી લંડન જતું વિમાન અમદાવાદના એરપોર્ટ પરથી ટેકઓફ કરતી વખતે અચાનક તૂટી પડ્યું હતું, જેમાં એક જ વ્યક્તિ જીવિત બચી હતી.
બીજું જે મેજર જે ગ્રહોની અંદર ચેન્જીસ છે એમાં 7 જૂનથી મંગળ છે એ સિંહ રાશિમાં આવશે. હાલ નીચ રાશિ કર્કમાં છે, એ સિંહ રાશિમાં આવશે એટલે શનિ અને મંગળનો ષડાષ્ટક યોગ થશે. હવે ષડાષ્ટક યોગ એટલે શું કે એક ગ્રહથી બીજો ગ્રહ છે એ આઠમા સ્થાનમાં હોય અને પેલા ગ્રહથી આ ગ્રહ છે એ છઠ્ઠા સ્થાનમાં હોય. તો આવી રીતે મંગળ જે છે સિંહ રાશિમાં આવશે એટલે એનાથી શનિદેવ છે આઠમા સ્થાનમાં આવશે અને શનિથી મંગળ છે એ છઠ્ઠા સ્થાનમાં આવશે. આવો ષડાષ્ટક યોગ છે એ 7 જૂન પછી શરૂ થાય છે અને ષડાષ્ટક યોગમાં મેં જોયું છે કે વિમાનો ઉપરથી નીચે પડે છે અને એ કઈ બરાબર ગણાતો નથી.